દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ સુરતમાં ગુજરાતના સૌથી મોટા શ્રીજી મહોત્સવની ઉજવણી થઈ રહી છે ત્યારે મંગળવારે શ્રીજીની વિસર્જન યાત્રાને લઈ તમામ તૈયારીઓ હાથ ધરે છે તો સુરતના હજીરા બોટ પોઈન્ટ ઓવારા ખાતે શ્રીજી વિસર્જનની તરામાર તૈયારીઓ કરાઈ રહી છે ગુજરાતના સૌથી મોટા ગણેશ વિસર્જનની તૈયારીઓ હજીરામાં શરૂ થઈ ગઈ છે સુરતના હજીરા બોટ પોઈન્ટ વરા ખાતે વિસર્જન માટેની તૈયારીઓ કરાઈ હતી જેમાં બાર મહાકાયક્રેનની મદદથી ગણપતિજીનું વિસર્જન થશે રાધે કૃષ્ણ ગ્રુપના સહયોગથી હજીરાના બોટ પોઈન્ટ વરા ખાતે વિસર્જન થશે ગણેશ પ્રતિમા વિસર્જન માટે તથા હજીરામાં આવેલ મહાકાય કંપનીઓ દ્વારા સહયોગ અપાયો હોય બાર ક્રેન બાર ફોર્કલિફ્ટ નવ સ્પેશિયલ ગેસ કટર તથા અંદાજીત છસો સ્વયંસેવકો સાથેની ટીમ દ્વારા તમામ મોટી ઊંચાઈ ધરાવતી ગણેશ પ્રતિમાઓનું સુરક્ષિત વિસર્જન કરવામાં આવશે તો સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા કક્ષાના પોલીસ અધિકારીઓ હજીરાના બોટ પોઈન્ટ ઓવારાની મુલાકાત લીધી હતી अने ते मज़ कोई पन साथ और ये समग्र तैयारियों تموج کوئی پن गणेश पंडाल में अगोड़ न पड़े તેવી सूचनाओं આપી હતી સાથો સાથ અજીરા બોટ પોઈન્ટ ઓવરાના સ્વયંસેવકો સાથે વાતચીત પણ કરી હતી 17 તારીખે ગણેશ ભગવાન કા વિસર્જન કી પ્રક્રિયા મે સૌથી બડા અપના જો કુદરતી ઓરા યહા પે અજીરા મે હે ઓર આજ ઇસકી વિઝિટ લેકે જો અપના મંડળ હે જો વિસર્જન કી પ્રક્રિયા મે પુરા પોલીસ કો સહયોગ કરને વાલા હે ઉનકે સાથ સે સંગકલન ઓર પ્લસ યહા કી વ્યવસ્થા દેખને કે લિયે આયા और पिछले बार के एक्सपीरियंस को लेके खूब अच्छी व्यवस्था इस बार और सुधार किया गया है और बड़ी मूर्ति छोटी मूर्ति क्रेन की व्यवस्था उनकी पोजिशनिंग की व्यवस्था कहाँ रखना है ट्रैफिक कहाँ जाएगा उस सब की चर्चा हुई और पूरी प्रक्रिया खूब अच्छे से होगी और जल्दी से होगी ये पूरी उम्मीद के साथ हम लोग इस बार का आयोजन कर रहे हैं केतन कुमार पटेल स्वयंसेवक पटेल पॉइंट ओवारो पॉइंटी સત્તર સપ્ટેમ્બરે જે ગણેશ પ્રતિમાનું વિસર્જન છે એ પેટે અમારા બોટ પોઈન્ટ ફોવારા હજીરા કાંઠે જે રાધેકૃષ્ણ ગ્રુપ સંચાલિત છે એમાં ટોટલ બાર મહાકાઈ ક્રેન બાર ફોર નવ સ્પેશિયલ ગેસ કટર અને ટોટલ છસો અમારા સ્વયંસેવકોની ફોજ અમે તૈયાર કરી છે દર વર્ષે જે અમારું વારણ વિસર્જન થાય છે એમાં ગયા વર્ષે બે હજાર તેવીસના વર્ષમાં ટોટલ છ હજાર ત્રણસો ગણેશ વિસર્જન થઈ હતી પણ ચાલુ વર્ષે અમારે જે ટોટલ ક્રેન આઠ હતી ગયા વર્ષે એના ચાલુ વર્ષે અમે ટોટલ આ વર્ષે બાર ક્રેન મોટી મહાકાઈ ક્રેન ગોઠવેલ છે હું આપના માધ્યમથી તમામ સુરતીવાસીઓ સુરત ગણેશ મંડળોને એક મેસેજ અપીલ કરવા માગું છું કે આપની ગણેશ પ્રતિમાને બને એટલી વહેલી વહેલી આપના મંડળથી અહીં વિસર્જન માટે લઈ આવશો એવી અમે ગણેશ બોટ પોઈન્ટ ઓવારા હજીરા અપીલ કરીએ છીએ તમને દર વર્ષે અમને તમામ પ્રશાસન પોલીસ કર્મીઓનો ખૂબ જ સારો સહયોગ મળ્યો મળ્યો છે ચાલુ વર્ષે પણ ગણેશ મંડળોનું જે આગમનની તૈયારી કરતા હતા એ પહેલાં અમે બોટ પોઈન્ટ ઓવારા દ્વારા વિસર્જન કઈ રીતે થઈ શકે વર્ષે જે બપોરે બે વાગ્યા સુધી થયું હતું એ ચાલુ વર્ષે અમે કરવા નથી માંગતા અમારી ત્રાય એ છે કે બને એટલું વહેલું વિસર્જન પૂર્ણ કરીએ દરેક નીતિની સામે કાયદાને રીતે ઊભો રહેતો ન્યૂઝ ચેનલ